બિલીમોરામાં રહેતા ગુજરાતી ફિલ્મના એક્ટરની માતા સાથે સુરતના ફાઇનાન્સરે 5,85,000 રૂપિયાની છેતરપિંડી કરી છે. આ બનાવમાં છેતરપિંડી સાથે એટ્રોસિટીની કલમ પણ ઉમેરાઈ છે.
બિલીમોરામાં રહેતી આધેડ મહિલાનો દીકરો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એક્ટર, ડિરેક્ટર અને પ્રોડ્યુસર છે. 2016ના વર્ષથી તે એક ગુજરાતી ફિલ્મ બનાવી રહ્યો છે. તેને ફિલ્મના પ્રોડક્શન માટે રૂપિયાની જરૂર હતી, તેથી તેની માતાએ ઓળખીતાના માધ્યમથી સુરતના ફાઇનાન્સર રાકેશ રશ્મિકાંત પંચાલનો સંપર્ક કર્યો હતો. રાકેશ પોતે રિંગ રોડ પરના રાજહંસ કોમ્પ્લેક્સમાં ક્રિષ્ના ફાઇનાન્સથી લોન આપવાનું કામ કરે છે અને એક્ટરની માતાએ રાકેશનો સંપર્ક કરીને 50 લાખ રૂપિયાની લોનની જરૂરત હોવાનું કહ્યું હતું. રાકેશે લોન અપાવવાનો ભરોસો આપ્યો હતો. અલગ અલગ ચાર્જિસ પેટે તેમજ બેંકના અધિકારીઓને વ્યવહાર આપવો પડશે તેવું કહીને કુલ 6,65,000 રૂપિયા લીધા હતા. રાકેશે તેમની પાસેથી સહી કરેલા કોરા ચેક અને સહી કરેલા કોરા સ્ટેમ્પ પણ પેપર લીધા હતા. રાકેશે એક્ટરની માતાને વધુમાં જણાવ્યું હતું કે અમે એસટી જાતિમાં આવો છો એટલે લોન સરળતાથી મંજૂર થઈ જશે અને સબસિડી પણ તમને મળશે. પરંતુ રાકેશે લોન મંજૂર કરાવી આપી નહોતી, તેથી એક્ટરની માતાએ રૂપિયા પરત માંગતા માત્ર 80,000 રૂપિયા પરત આપ્યા હતા અને બાકીના 5,85,000 રૂપિયા પરત કર્યા ન હતા. સાથે તેઓએ આપેલા કોરા ચેક અને સ્ટેમ્પ પેપર પણ પરત માંગતા રાકેશે ધમકી આપી હતી કે કોરા ચેકમાં રકમ ભરીને તેમને કોર્ટમાં લઈ જઈશ. આખરે એક્ટરની માતાએ પોલીસ કમિશનર કચેરીમાં અરજી કરી હતી. તેની તપાસ ઇકો સેલે કરી હતી. તેના આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં રાકેશ વિરુદ્ધ છેતરપિંડી અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ તપાસ એસસી એસટી સેલ કરી રહી છે. Azhar Qureshi, Return News.